ધાનપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગાહલ વગા નાની મલુ ગામે રહેણાંક મકાનમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ બિયરની પેટીઓ નંગ અડસઠ જેમાં બોટલ નંગ બે તથા છૂટી ટીન મળીને કુલ બોટલ નંગ બે જેની કિંમત રૂપિયા બે લાખનો મુદ્દામાલ ઝડપી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી દાહોદ લોકલ પોલીસ મહાનિરીક્ષકુશ કરવા સારું બુટલેગરો ઉપર તેમજ મધ્યપ્રદેશ તથા રાજસ્થાન રાજ્યમાંથી ગેરકાયદેસર દારૂની હેરાફેરી પરિવહન કરતા ઈસમો ઉપર વોચ ગોઠવી તેઓના આશ્રય સ્થાનો ઉપર રેડ કરી પરિણામલક્ષી કામગીરી કરવા માટે એલસીબી ટીમને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યા હતા જે અનુસંધાને એલસીબી સ્ટાફના માણસોની જુદી જુદી ટીમો પ્રોહિબિશનની પ્રવૃત્તિ આચરતા ઇસમો તેમજ પ્રોહી બુટલેઘર ઉપર વોચ ગોઠવી માહિતી એકત્રિત કરવાની કામગીરીમાં કાર્યરત હતી આ દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર એસ એમ એલસીબી નાઓની સૂચના મુજબ આજરોજ પોલીસ સબ ઇન્સ્પેક્ટર આરજે ગામિત તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડી આર બારૈયા તથા એસ જે રાઠોડ એલસીબી ટીમ ધાનપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં નીકળ્યા તે દરમિયાન એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટરનાઓને બાતમી હકીકત મળી કે હરપોર ગામે રહેતા રાજુભાઈ વેશિંગભાઈ નીનામા જેઓ ઇંગ્લિશ દારૂ મંગાવી ઇંગ્લિશ દારૂ ગાહલ વગા નાની મલુ ખાતે રહેતા ગોપાળભાઈ પીદિયાભાઈ ડામોરના ઘરમાં ચોરી છુપેથી સંતાડી રાખ્યો છે જે આધારે વ્યૂહાત્મક રીતે વોચ ગોઠવી પ્રોહિબિશન મુદ્દામાં ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી ધાનપુર પોલીસ સ્ટેશન પ્રોહિબિશનનો ગુનો રજીસ્ટર કરાવ્યો હતો ભારતીય બનાવટનો પરપ્રાંતિય ઇંગ્લિશ દારૂ બિયરની ટીનની પેટીઓ નંગ ચોર્યાસી જેમાં બોટલો નંગ બે તથા છૂટી બોટલ નંગ બાર મળી કુલ રૂપિયા બે લાખ ત્રેસઠ હજાર છસો ચાલીસ નો પ્રોહિબિશન નો જપ્ત કર્યો હતો ધર્મેન્દ્ર બારીયા આઝાદ ન્યૂઝ